જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ ને નવા બ્લોગમાં સ્વાગત છે. તમે સાડા આઠ થઈ ગયા છે ને આપણે આજ કામે ન જવાનું, કામે તો શરૂ છે. મમ્મીની અત્યારમાં જો વાળવા મીઠા બેનુંની ફળી જો
વાળી તો નકર આ પીળે પીળું હળદર જેવું કોબું છે.
જો
આપણે કચરા નથી ફેવાળું, પણ આ ઝીણી રજ હોય ને દેખાય નહીં કોબામાં.
તમારું ભા કેમ કે રાતી હોય હુતા હે. આમ તો બેનું ની ફળી વાળે વાહિંદુ અત્યારમાં કરી નાખ્યું. બેનું એ માલને ફેરવી નાખ્યા, માલને નીંદ કરી દીધી, તારી અત્યારમાં વાઢીને એવું છે. બેનુંની ફળી વાંધે આપણે કે કંઈક હે જામુડા ને ખાવા, જામુડા કાલે તમને દેખાડ્યા, જામુડા આવે છે એમ એવું છે. ને હમણાં લગ્નની કંકોત્રીની એવું આવે છે, આમંત્રણ છે તે આજે આપણે એમ તો જવાનું છે, જમવાની એવું જવાનું છે. તે તૈયાર રજા રાખવાનું છે, કેમ કે માણા એટલા સીટો પોગી નહીં રહેતા, તો જાય કંઈક હમણાં નાય ફેરી નાખીએ અત્યારમાં એવું કરી નાખીએ, પછી જાય. આપણે જો અત્યારમાં તાર થઈ ગયા છીએ ને ઢીંગલીઓની જમવા બેસી દીધા અમારી બેન ને લે ઓલા બેન કંઈક બકે છે. હું કહું એ વીડિયો શરૂ છે એમ કે એ આપણો વીડિયો હોય છે ને અમારા હાર્દિકભાઈ તો અત્યારમાં ગેમ રમવા માંડ્યા. હાર્દિકભાઈ તાય જવાનું છે, હાર્દિકભાઈ હાર્દિકભાઈ તાય ને જવાનું, બાકી અમા મારે બેનને ને મમ્મીને ત્રણને જવાનું છે ને પપ્પાને એ આ બેનને ઘેરે રહે, કેમ કે આઘું જવાનું છે. આપણે ગાડીમાં જવાનું છે, મમ્મીને વાહનમાં જવાનું છે, કેમ કે મોટા ભાઈની ગાડી છે, મોટા ભાઈ જાય છે, તો આપણે જવાનું છે ને માથું કંઈ ફૂકાણું નહીં, પછી ભીનું છે નાયો હતી ને આપણે ત્યાં અત્યારમાં જમી લીધું, કેમ કે આઘું જવાનું છે.
અત્યારે નાઈ
હે
ઘરે નાવાનું હોય.
હરોય નાવાનું હોય ને, પણ હરોય કંઈ ટાઈમ ન રહે અમારે, એવું છે. ને કામે જવાનું છે, કામે તો જવાનું નહીં, મને કામ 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 ન હોય થોડી, આપણે જવાનું છે તો જઈએ હમણાં ભાઈ નહીં તારથી જાય. તો આપણે તો જમી લીધા છીએ, હવે આ હાથે બેઠા છે જો કાળાભાઈ ભૂરાભાઈ એટલે મહેમાન ગતિ કરી.
એકદમ એકદમ કમ્પ્લીટ રસ
હા હા અમારે ભૂરાભાઈ ફોન કર્યો જો આ હતી એ કે નવો ફોન લઈ આવ્યા અમારે કાળાભાઈ, એવું છે. હવે હાથે બેઠા છે કે બેસી જાય પછી જવાનું હોય ઘેરે.
અહીંયા મારા સાહેબ બ્લોક બનાવવા આવે છે, અહીંયા બ્લોક બનાવવા આવે છે.
ત્યાં સાહેબ બોલ્યા એવું છે. પછી આમ અંદર ગાડી એને ઊભા છે ને આપણી પછી ઘડીક રહીને જાય ઘેરે.
મારા ગૌતમભાઈ સાયકલ હાંકતા થાય અત્યારે અત્યારે સાયકલ હાકે છે. જુઓ જો ભાઈ, નાના છોકરાની વસ્તુ ભાંગે છે, કઈ રાવા નથી દેતા. અહીંયા જાવ અહીંયા આવું ધંધા કરવાના. હાલ્યો.
આપણે તો જ્યાં હતી ઘેરે વ્યાવા છીએ ના ત્યાં આપણે ના તો બેઠા નહીં, કેમ કે સાયકલ ને એવું હાંકતા હા, વીડિયો નાખ્યો એ તમે જોયો તો છે ભાઈએ ઉતાર્યો સાયકલ હાંકતા હતી. અમારે બેન દીધો શું કામ કર્યું આ? હે ફોન જ જોયો કે તો શું કરતા હા?
હે એ બોલતા નહીં, શર્મા ગયા. અમારે હાર્દિકભાઈને પૂછી, આ કેમ હાર્દિકભાઈ ખોડી છે ને? હાર્દિકભાઈ તો અવળું મોઢું ફૂટી ગયા. શું કરતા હાર્દિકભાઈ? હે ફોન જ જોતા?
કાંઈ નહીં.
હા, હે ફોન ને ટીવી ને એવું જોતા? હા, માલને નીરું બેર્યું ભેહું ને નીરવાન છે, આપણે પાવાને નીરવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી ને પપ્પા ત્રણે જ હતા ઘેરે, કેમ કે ત્રણે એને નહોતું આવવું એવું છે, ઘેરે રાહા. તો હજી આવ્યા છીએ, ચાર વાગી ગયા, સાડા ચાર થવા આવ્યા. આપણે ભેહું ને એને પાવાનું છે તો પાઈ લઈ એવું કામ કરી. આપણે જો અત્યારે ખાટલે બેસી જશે. આ બેનડી જો ફોન જોવે છે, મમ્મી આમ માથું વળાવે છે, બેન વાહિંદો કરે છે, કેમ કે આપણે માલને ને ફેરવાથી. અમારા ભાઈ આમ ફોન જોવે છે. આપણે ભેં જોવાનું છે, કેમ કે મમ્મી ઘેરે હોય તો એ દોઈ નાખે ને આપણે આજ ઘેરેથી કે આપણે દોવાનો વારો હોય ભેહું ને એવું દોઈ નાખીએ. એન બાદ હવે જો આમ કાંઈ હવે વાહિંદો કરવા ઉપડીએ એમ કહે છે, એવું છે ને. આપણે ભેં દોવાનું છે ઘડીક, પછી ભેં દોઈ નાખી. જો ભેં દોઈ નાખી છે હવે ને હજી કાંઈ મમ્મીની માથું કાંઈ વળાય નહીં હેરા. ને અમારા બેન અડી તો ફોન જોવે છે, ભોળા દાદા જોવે છે. ને આ બેન હુતા હે, કેમ કે એનો ફોન એ બેન વાપરે ને કાંઈ લેટે નહીં. હવે કાંઈ કામ નહીં, કાંઈ કાંઈ તો હવે તો કામ પૂરું, ભેંસ દોવાનું એવું કામ હોય, બીજું તો કાંઈ કામ ન હોય. પણ હાર્દિકભાઈના માથું વળાવે છે એવું છે. આપણે હવે નવરા છીએ, ફોન રમીએ ઘડી, ચાર્જિંગ છે ત્યાં લગે, ત્યાં લેટ આવે છે ને તો ગામમાં જવું પડશે ફોન ચાર્જિંગ તો એવું છે. તો આપણે ઘડીક ફોન કુમળી પસંદ આવ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનો વ્લોગમાં. જય માતા, બાય બાય.